શ્રી તિરૂપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ પોરબંદર દ્વારા સેવાકીય કાર્યો યોજાયા. શ્રી તિરૂપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ પોરબંદર દ્વારા છેલ્લા વીસ વર્ષથી પોરબંદરની બંને સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓને દર ગુરુવાર અને દર રવિવારના રોજ પૌષ્ટિક આહાર વિતરણ કરવામાં આવે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પ્રથમ ગુરુવારે ટ્રસ્ટ દ્વારા ચાલતી પૌષ્ટિક આહાર વિતરણ વ્યવસ્થામાં સેવાભાવી ડોક્ટર ચેતનાબેન તિવારી સાથે જોડાયા હતા અને દાખલ થયેલા દર્દીઓના ખબર અંતર પૂછી દરેકને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ડોક્ટર ચેતનાબેન દ્વારા સંસ્થાને આર્થિક અનુદાન આપવામાં આવેલ તેમજ ટ્રસ્ટ દ્વારા ચાલતી સેવા પ્રવૃત્તિને બિરદાવી અને શુભેચ્છાઓ પાઠવેલ હતી. આ તકે શ્રી તિરૂપતિ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓએ ડોક્ટર ચેતનાબેન તિવારીનો આભાર વ્યક્ત કરેલ હતો. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
બ્યાસીના રોજ તિરુપતિ સેરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે અવિરત સેવા ચાલે છે ગુરુવારે અને રવિવારે, તો આજરોજ ભાવસિંહજી હોસ્પિટલમાં અને લેડી હોસ્પિટલમાં સુખડી વિતરણ અને ફ્રૂટ વિતરણ અને દર્દીઓની સેવા કરવાનો જે મોકો મળ્યો એના માટે થઈને હું અ, તિરુપતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના બધા જ સભ્યોને, અશોકભાઈ, સંદીપભાઈ અને અન્યનો આભાર માનું છું અને નવું વર્ષ સૌ પોરબંદર જિલ્લાવાસીઓનું ખૂબ સુખમય અને આરોગ્યપ્રદ નીકળે એવી શુભેચ્છા આપું છું. અને ખરેખર દર્દી નારાયણની સેવા કરવી એ ખરેખર બહુ મોટી પહેલ છે. જો દર્દી છે એને બધી રીતે દુઃખ હોય કે પોતાના શરીરથી ફિઝિકલ અને એ સમયે જો આપણે આવીને આપણો થોડોક પણ લાગણીનો ફાળો આપીએ તો ખરેખર આ દર્દી નારાયણની સેવા છે એ ઈશ્વર એનાથી ખૂબ જ ખુશ થાય છે. સાચે જ આજે હું આ તિરુપતિ સેવા ચેરિટેબલનો ખરેખર આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.